સમાજના વિકાસ અને આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે અમે એમના લગતા બદલાતા સમય સાથે પોતે પગભર બની શકે કઈ રીતે એમને શિક્ષિત કઈ રીતે કરવા વિકસિત કઈ રીતે કરવા

નોન પોલિટિક્સ બને કે જેથી સંસ્થાઓ પર ભવિષ્ય પ્રભાવ ના પડે એવું આયોજન કરી અમે મજબૂત સમાજને મજબૂત અને આગળ વધારવા માટેનું આયોજન કરી રહ્યા આ અમારો ઉદ્દેશ છે માટે આપને પણ અમે પાંચમી તારીખે આમંત્રણ પાઠવી શકશું બધા મિત્રો બધા અને તમે જોશો અને જોઈ અમને સમાજ પણ કરશો ગામડાઓમાં જે શહેરમાં દેખાય છે એના કરતા ગામડાઓમાં પરિસ્થિતિ થોડીક જુદી છે

કે ભાઈ સ્માર્ટ નોટ ક્લેવર સ્માર્ટ અને જીનિયસ સ્ટુડન્ટ ઉભા કરવા અગેન આઈ એમ ટેલિંગ યુ નોટ ક્લેવર અને એટલા માટે સ્કિલ ડેવલપમેન્ટ માટે મણિભાઈ અમિતભાઈ આખી કારોબારીના ખૂબ પ્રયત્નો છે અને કોઈ પણ સંસ્થા કે વ્યક્તિના વિકાસ અથવા ડેવલપમેન્ટ કે ગ્રોથ પાછળ જો આ ચોથો સ્તંભ મીડિયા ના હોય તમે આટલું ઇમ્પોર્ટન્સ આપ્યું એને સપોર્ટ કરી રહ્યા છો એ બધા તમારા સર્વેનો ખૂબ ખુબ પાંચમી તારીખે બી આનાથી વિશેષ એનું પ્રોજેજ કરીને અમારી આ સંસ્થાનો વધુમાં વધુ પ્રચાર થાય એવા આપ સર્વે પ્રયત્ન કરશો એવી સમાજ વતી હું આપ સર્વેને અપીલ કરું છું અને એટ ધ એન્ડ ફ્રોમ ધ બોટમ ઓફ હાર્ટ ઓન બિહાફ ઓફ આજના ધામ આ વુડ લાઈક ટુ એક્સપ્રેસ આઈ સિન્સિયર થેન્ક્સ ટુ ઈચ એન્ડ એવરી વન હુ આર થેન્ક યુ થેન્ક યુ